જામ્યો ક્રિકેટનો મહાકુંભ, વટથી વિરમગામ, મનથી માંડલ, દિલથી દેત્રોજ અને કંઠે નળકાંઠો. ગુજરાત સરકારના રમતગમત અને યુવક સેવા વિભાગના સહયોગ તેમજ વિરમગામ, માંડલ અને દેત્રોજ ક્રિકેટ એસોસિએશન અને ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ દ્વારા આયોજિત સામાજિક એકતા ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનો આજે વિરમગામ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિરમગામ વિધાનસભાની નેવ ટીમોએ ભાગ લીધો છે. સતત બીજા વર્ષે આ આયોજન ગ્રામ્ય સ્તરના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે કરી રહ્યા છે. ત્રીસ દિવસ આ ક્રિકેટનો મહાકુંભ ચાલશે. ટુર્નામેન્ટનું લાઈવ પ્રસારણ તેમજ તમામ ખેલાડીઓને ડ્રેસ વિતરણ અને શ્રેષ્ઠ ખેલાડીઓ તેમજ વિજેતા ટીમને આકર્ષણ ઇનામો વિતરણ કરવામાં આવશે. આજના આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, ભાજપ યુવા મોરચાના પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ અને ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી પ્રદીપસિંહ વાઘેલા, ધારાસભ્ય શ્રી કનુભાઈ કોળી પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ધારાસભ્ય બાબુસિંહ જાદવ, ધારાસભ્ય પી કે પરમાર, ધારાસભ્ય સુખાજી ઠાકોર, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી તેમજ ભાજપના જિલ્લા અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.